અત્યારે ફાઇનલ જો આપણે વાડી આવી ગયેલા છે ને એ જો અમારે સલું કામ છે, સલું જ છે. જો હવે જો અહીંયા પૂરવાનું કામ ચાલુ છે. કા રમેશભાઈ, પૂરવાનું કામ ચાલુ છે કે? હા, કાંઈ અમારા રાજુભાઈ તો પાણી રેડે.
ગરમીનો પલ્લી ગયો.
અહીંયા અમારે શાંતિભાઈ ગરમીના પલ્લી ગયા.
જો તો હાલત તો જો થઈ ગઈ.
હા, કાંઈ ન કહેવાય, સારું જ કહેવાય.
હું સારું કહેવાય.
આમ નીતા ભાભીને જોજે હાલત આગળ ઘડીક વાર લાગશે ને તો જોજે કાદુમાં કાદુમાં જ ખૂંદતા છે.
એમ?
હા.
હા હા.
ના, એ જો અમારા મોટા બા બેઠા. કા મોટા બા?
એટલે પણ તમે વીડિયો ઉતારો ને આવું ગારાથી હુલો કર્યું સિમેન્ટ ને વેકરો ન નખાય.
એ ફાઈટ નહીં અમારે એટલી બધી.
હા, એટલે ભાઈ તો સારું થાત નક્કી.
તો આ નક્કી થઈ જ જશે.
અને પાછું અમારે ગાર મારવી પડશે.
ગાર મારી દે, પ્લાસ્ટર મારી દેવું.
ગાય પ્લાસ્ટર કરવાનું છે.
તો એમ કરશો પછી સારું કરશું બનાવશું.
હા.
ગા લેવલ હતો કે તે પછી આમાં યુઝ કરી લઈએ ને એમ.
થયા એવું છે. જો અમારા રમેશ પટેલ આવેલા છે, મેં એક ભાઈ કડી આવેલા છે ને જો અત્યારે એવું કામ ચાલુ છે. ને અહીંયા અમારી નીતા ભાભી જો કાદુમાં હે. કા નીતા ભાભી, મજા આવે કાદુમાં?
મજા નહીં લેવી તગારા ભરો હાલો. એ મજા કરે લે જો તો કેમ ભરે એ પકડવા જો હું ભરો હાલો.
જવા અહીંયા જવા કેમ ગાડીઓ ખૂંદે જોયું?
લેહો કેમ પછી?
જો અહીંયા ભાઈ સલું હે આવું તો ભરવાન
આવો ગારો તો કારે વીખો નતો, તમે વીખાયો હો.
નહોતો વીખો ને એટલે હાટું જ વીખાયો.
એ ધૂળેટીમાં નતો વીખ્યો કે તે આજ વીખી નાખ.
હા, ધૂળેટીમાં નહોતા એવા રમવા એટલે જો આજકાલ.
હા
આમથી ધૂળેટી રમવાનું હોય.
હા, આનથી નથી રમવાની હોય કે એવું થોડું ગલારથી નથી રમવાનું હોય એમ, આવા ગારિયામાં જ રમવાનું હોય. અત્યારમાં જો એવું બધું કામ હાલે ને હવે અત્યારમાં આપણે કામ કરવા મળીએ.
ફેમિલી તો આપણે સણતર કામ હે કે અડધે સુધી પહોંચી ગયું છે. અત્યારે જો અહીંયા હે કે હવે પાનેરું બનાવવાનું છે, ત્યાં સુધી હે કે અડધું કમ્પ્લીટ થઈ ગયું છે બધું સણતર. જો
કેવું શાંતિભાઈ, કેવું બનાવવાનું છે?
હું પાણી હારું,
પાણી હારી એમ કે ની, પાણી હારી, પાણી હારું.
પાણી હારી, પાણી હારું. જરીક અવાજ ઓલો થઈ ગયો એટલે બધા દાંત કાઢે.
હા, ઈ ભાઈ એવું તો થાય ના કઈ, એવું કઈ ન હોય.
હા એમ.
હા, હાલો મૂકી દઈએ તો શીપ.
હાલો હાલો મૂકી હાલો, પછી અહીં ગોળા મૂકવા થાય ને.
હા હા, એ ગોળો તો લેતા હતા ને, શીપર મૂકી દે.
હા તે મૂકી ચાલે તો હું ગામમાં ગોળો ગોચ્યો આવું.
ગોળો નવો લઈ આવો
હા એ નવો લઈ આવી.
શાંતિભાઈ.
હા
અહીંયા ઝુંડો ગોળો.
હા અહીં જો ને સામો જ પીડો હે, એ ચડાઈ દેવો આપણે.
એ જૂના કહેવાય, નવા
હા, એ તો આવે ત્યાં સુધી તો મૂકશું ને.
એવું નહીં, માણા આપણે જૂના જ ન હોય કે નવા થઈ માણા?
નહીં.
તો પછી
નવા જ કહેવાય.
માણા કઈ નવા ન હોય, જૂના જ હોય બધા. અત્યારે જો અહીં બધા મહેનત કરે છે. મોટું શીપર છે કે બે કર મૂકવાનું છે, એટલે પાણી એટલું હોય કે અમારે સોરસ ટાઈપમાં બનેલો હોય ને આમાં જો સન તરીકે એના ડિઝાઇન ઉપર હોય ને અહીંયા બનશે ને હાવ નોર્મલ બનશે સોરસ.
એ ઉપર
કા મોટા? આ જો અમારો ભત્રીજો. તો બેન અત્યારે હવે હે કે શીપર ચડાવે છે, તો થોડીક વાર કે મદદ કરી એટલે માથે સડી જાય, કમ્પ્લીટ બની જાય, પછી તમને પાછું બતાવો કેવું બન્યું.
હે ના, અહીંયા કોકરા ગોતા.
ફેમિલી, અત્યારે જો ઘડિયાથી હે કે માપવાનું ચાલુ છે. જો આમાં કોઈને કઈ ખબર પડતી ને તો કમેન્ટ કરી દેજો.
કોકરા લઈ લો. હા.
મૂકવા પડશે ઉપર.
હા, લઈ લે 200 રૂપિયા.
હું આનાથી શું ખબર પડે? હે, આનાથી શું ખબર પડે?
750 ગ્રામ આવશે, બરાબર.
એમથી લેવલ જોવાય.
લેવલ જો એમાં તો પણ ખાલી દોરી દીધું હોય.
હા, ઠેઠ લગન સીધો હે કે નહીં એમ ખબર પડે.
એવું હોય.
તો
જો
લેવલ જોવું તો ભૂંગળીએ પાસે લેવાનું.
હે
લેવલ ભૂંગળીએ લેવાનું યા તો પડતો ગમે નમતું હોય કે
લેવલ ઠીક પડતું ને
હા,
કેવરાવે.
નમતું હોય ને તો નમતું હોય ને જોવાનું.
બરાબર.
એ જોવાનું એમ ને.
હા,
ચીપટ તમે ખાલી તમારે આને ધક્કો નહીં મારવાનો.
હા, જો નમતું છે.
હું તો કોને માર
જો એક અત્યારે છે કે કમ્પ્લીટ એક જાળિયું
તમારે અહીંયા અડી જાય એટલે મને કહેતો.
ગરીએ.
હા, અહીંયા અડી જાય.
ફિટિંગ કરી દીધું છે ને આ બાજુ આપણે પાણી
હા,
અહીંયા ગળીઓ અડી જાય એટલે મને કહેતો, બરાબર.
ફિટિંગ થવાનું છે. અડધું કામ થઈ ગયું ને અડધું બાકી છે, એટલે આમ કમ્પ્લીટ છે કે જગ્યા મપાઈ ગઈ. હવે અહીંયા જો સીધું
બસ
ભરાવી
કરે છે. તો આનો યુઝ છે કે સીધું ને થોડુંક ઢાળવું ને એવી રીતનો આનો યુઝ હોય ઘડિયાળનો.
બસ બસ આવી ગયું.
જો ફેમિલી, તો અત્યારે આવી ગયો છે સા.
હા, વધારે છે.
પીવાનું
બસ જો રાખો, જો જો સા આવી ગયો, સાથે વરસાદે આવી ગયો, તોય આવી ગયો.
પીવાનું તો હું આવી ગઈ. કેટલી લઈને?
અત્યારે ક્યાં કામ હજી બાકી છે. જો એટલું શું છે ને આ સાથે સાથે કે વરસાદે ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો. જો આખો પલળી ગયા, લાગતું નહીં રીરે તો સારું, નકર અમારે કામ હે કે પૂરું થવા નહીં દે. કેમ લાગે? આવશે કે આવશે? પૂરું કરવાનું હે, હું આ પાડો.
હા, પહેલા ભાઈ આ તો પાછી થાય, ઓલા માણસ વાવવા તો મળે.
હા
બૈયારા પીડ્યો આમ તો ઓલે ખેલીમાંથી
હા, બિયારણ તો પડ્યું.
તો પછી.
હા, એ હાચી વાત. એવું છે. હાલો બધા ચા પીવા ચાલુ વરસાદમાં. ફેમિલી, તો અત્યારે આપણે છે કે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે કામ જવા એટલે સુધી પહોંચ્યું છે. હજી તો આવડા છે, આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે કે ટેક્સર લઈને આવેલા છે. એમાં જો આ બે જાળિયા, પછી આ ત્રણ પીડિયા, એક આ જાળિયું, પછી એક આ ઝલું. હે ઝલું, તો શું છે?
હવે કીધું છે જલું એમ, તમે સાંભળતા ઓછું એવું નહીં લાગતું તમને સંભળાય ઓછું ને. જો અહીંયા બે, અહીંયા એક ઝાલ્યું છે, અહીંયા એક ઝાલ્યું છે, એક આ હારે ઝલું છે જો ફ્રીમાં. એ હેઠ રે પડશે ઈ. અરે ટ્રેક્ટરમાં આવો ને, આવું તળાય સવારે આવશો પાછા હો ને, રાત ના રીત આવવાનું. ઓકે નહીં હો, આજે કઈ મૂકવા નહીં આવ્યો, રાત રોકાઈ દેવાનું હો. હો નહીં નહીં હો એમ કે ને હું ટ્રેક્ટરમાં નહીં લીધે. હા ઉઈ દે ને હે બાકી ના આવું કે તો એને કે ટ્રેક્ટરમાં બે આવું પણ રાત ને રોકાવું, પણ તરત રાત થઈ કે મૂકવા આવવું પડે એવું છે. જો ને અત્યારે હે કે સાટા તો હજી બને જ નહીં છે, જો ચાલુ ને ચાલુ જ છે. હવે હે કે આપણે જઈ ઘેરે, ભાઈ બેન તો પછી વી આવશે. હાલો આવું છે.
હવે ભાઈ તમે જાઓ નહીં, આ તમારે સવારે વાવણી થઈ જાય.
વાવણી થઈ રહે?
હા થઈ જાય તો સારું માતા દીકરી.
હા હજી અહીંયા કામ અધૂરું છે બાબુ.
હાલ અધૂરું છે પણ વાવણી થઈ જાવ દે ને ભાઈ, કામ તો પછી થાય.
હા પૈસા દાણા પીડાયા.
હમ
હા અહીંયા અમારા ભાવ દાડીમ દેવા દાણા પડ્યા.
હા હા જો હાલ બધાને હે કે વરસાદ નહીં વાટે હે, કઈ કે વરસાદ થઈ જાય કે તો વવાય દે, અમને હે કઈ કામ નહીં બળી રાખ.
હા.
વરસાદ ન હોય તો અમારે કામ થઈ જાય, ખોટું ખોટું કામ અટકી જાય. તો હવે હે કે આપણે જઈએ ઘેરે ને આપણું ટ્રેક્ટર જો ઠેર જો પણે પીડ્યું જો. તારે આવવાનું એમાં હે તો હું સાંજે મૂકવાની આવો હો ને. હા રાત રોકાઈ જાય. હા વાહ વાહ, જો એમ છે રાત રોકાઈ જાય એમ કે છે, પણ હે કે અમારે ચલો રાત ન રોકાય, એ પણ રાતે મૂકવા આવવું પડે, નકર પછી રોવે એમ. તાઈ ઘર સુધી હે કે આપણે ટેક્સ લેતા આવીએ પછી જઈ ઘેરે. અત્યારે જો કેટલો હરખ છે ટ્રેક્ટરમાં બે, જો મારી કરતા આગળ થઈ ગયો જો, એવું છે ફેમિલી. હાલ તો હવે ઘરે જઈને મળીએ.
તો ફેમિલી તો પહોંચી ગયા છે આપણા ઘરે અને નાઈન ફ્રેશ થઈ ગયા છે. ને આશા રાખીએ તમને આજનો અમારો બ્લોગ ગમ્યો છે. ગમ્યો તે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. હવે મળીએ નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.